હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ભીંડા બટેકાનું દહીંવાળું શાક બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં અડધો કિલો ભીંડો લીધેલો છે, બે મોટા બટેકા લીધેલા છે જેનું મીડિયમ સાઇઝનું કટિંગ કરેલું છે, 2 કપ મોરું દહીં લીધેલું છે, 2 નંગ ટમેટાં જેને મેં ઝીણું કટિંગ કર્યું છે અને તમે ચોપરમાં પણ ચોપ કરી શકો છો. ત્યારબાદ કોથમરી લીધેલી. મસાલામાં આપણે 2 ચમચી ધાણા જીરું, 2 ચમચી કશ્મીરી મરચું અને તીખું મરચું બંને વસ્તુ આમાં મિક્સ છે. 1 ટીસ્પૂન હળદર, વઘાર માટે રાઈ અને હિંગ, સ્વાદ અનુસાર મીઠું, આદું અને લસણની પેસ્ટ લીધેલી છે. અહીંયા વઘાર માટે તેલ લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે બટેકા અને ભીંડાને તરી લેશું. તેના માટે મેં તેલ ગરમ મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે બટેકાને પાણીમાંથી કાઢી લેશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે અને આપણા બટેકા પણ મેં પાણીમાંથી કાઢી લીધા છે અને એકદમ સરસ નિતારી લેવાના છે. તો આપણે આને મીડિયમ ગેસ ઉપર બટેકાને તરી લેશું. તો આપણે બટેકા તરાઈને રેડી થઈ ગયા છે, તો આને કાઢી લેશું. સ્ટાર્ટિંગમાં આપણે મીડિયમ ગેસ જ રાખવાનું છે, જેથી બટેકા આપણે અંદર પણ સરસ પાકી જાય. લાસ્ટ સ્ટેજ ઉપર આપણે ગેસને ફૂલ કરી લેશું, જેથી બટેકા એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય. સ્ટાર્ટિંગમાં ફૂલ ગેસ રાખશો તો બટેકા અંદરથી કાચા રહેશે. આ જ રીતે આપણે ભીંડાને તરી લેશું. આ જ રીતે આપણે ભીંડાને તરી લેશું. તો આપણે ભીંડો તરી લીધો છે. તો આપણે શાકનો વઘાર કરીશું. તો હવે આપણે શાકનો વઘાર કરીશું, જેમાં આપણે બટેકા અને ભીંડો તરેલો છે તે જ તેલમાં આપણે શાકનો વઘાર કરી લેશું. તો સૌપ્રથમ રાઈ અને હિંગ એડ કરશું. ત્યારબાદ આપણે ટમેટાં એડ કરશું. ત્યારબાદ આપણે આદુ અને લસણની પેસ્ટ એડ કરશું. અને 1 ટીસ્પૂન હળદર એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. ત્યારબાદ ધાણા જીરું એડ કરશું 2 ચમચી. 2 ચમચી પાણી એડ કરશું.
2 મિનિટ આપણે પાકવા દેશું. ત્યારબાદ કશ્મીરી મરચું અને તીખું મરચું એડ કરશું. થોડુંક પાણી એડ કરશું. તેલ છૂટું પડે ત્યાં સુધી પાકવા દેશું. ત્યારબાદ આપણે દહીં એડ કરી દઈશું. જે રીતે તમારે શાકની ગ્રેવી કરવી હોય તે પ્રમાણે આપણે આમાં દહીં એડ કરવાનું છે. ત્યારબાદ ભીંડો અને બટેકા એડ કરી દઈશું. ત્યારબાદ બધી વસ્તુને મિક્સ કરી દઈશું. તો જે આપણે આમાં થોડુંક પાણી એડ કરશું. તો આપણે 4 ચમચી જેટલું પાણી એડ કરેલું છે. ત્યારબાદ કોથમરી એડ કરશું. તો આપણે આને 2 મિનિટ શાકને ઉકળવા દેશું. તો આપણું શાક ઉકળી ગયું છે, તો આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું ભીંડા બટેકાનું દહીંવાળું શાક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.